કામરેજના ચોર્યાસી ખાતે તળપદા કોળી પટેલ સમાજ સંગઠન દ્વારા ચતુર્થ વાર્ષિક સંમેલન અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. કામરેજના ચોર્યાસી ખાતે તળપદા કોળી પટેલ સમાજ સંગઠન દ્વારા ચતુર્થ વાર્ષિક સંમેલન અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તળપદા કોળી પટેલ સમાજ સંગઠન કામરેજના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, બળવંત પટેલ સહિતના હોદ્દેદાર આગેવાનો, સમાજના ભાઈઓ બહેનો તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કોળી સમાજમાં એકતા આવે તેમજ સામાજિક કાર્યો થાય તે માટે કોળી સમાજના યુવાનો દ્વારા તળપદા કોળી પટેલ સમાજ સંગઠન કામરેજની રચના કરવામાં આવી. સંગઠન અવારનવાર અલગ અલગ સામાજિક કાર્યક્રમ કરી સમાજને જોડી રાખવાનું કામ કરી રહ્યા છે. સમાજના વ્યક્તિઓ સુધી તમામ પ્રકારની મદદ મળી રહે તે માટે પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે ગતરોજ surat જિલ્લાના કામરેજ તાલુકાના ચોર્યાસી ગામે તળપદા કોળી પટેલ સમાજ સંગઠન કામરેજ દ્વારા ચતુર્થ વાર્ષિક સંમેલન અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં સમાજના આગેવાનોનું સન્માન કરાયું છે. તળપદા કોળી પટેલ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેઓને ઇનામ તેમજ નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત કોળી સમાજના અલગ અલગ વ્યક્તિઓ દ્વારા સમાજને દાન અર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત ઇનામ વિતરણનો સંપૂર્ણ ખર્ચ તળપદા કોળી પટેલ સમાજના આગેવાન જયેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું.
જી જયેશભાઈ, આજે શું કાર્યક્રમ?
આજરોજ કામરેજ તાલુકા કોળી પટેલ સમાજ દ્વારા ચોથા ઇનામ વિતરણ, જે તેજસ્વી તારલાઓ છે કામરેજ તાલુકાના, એમના ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
શું શું ઇનામમાં આપવામાં આવ્યું, કેટલા લોકો હાજર રહ્યા અને કેટલા વર્ષોથી આયોજન?
આ આયોજન છેલ્લા 4 વર્ષથી થાય છે. કોળી પટેલ મંડળની રચના 5 વર્ષથી થઈ છે. તો આ કામરેજ તાલુકાનું કોળી પટેલનું સંગઠન સુપેરે આ કાર્યક્રમ પતાવે છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે, જેને કારણે આવનારો દિવસ શિક્ષકનો દિવસ છે, શિક્ષણનો દિવસ છે. જેટલા વિદ્યાર્થીઓ શિક્ષિત હશે તો આ દેશ અને દુનિયાનો વિકાસ કરી શકશે. એટલે શિક્ષણને પ્રોત્સાહન કરવા માટેનો આ એક અથાગ પ્રયત્ન કામરેજ તાલુકા કોળી પટેલની ટીમ કરી રહી છે.
જે 84 ગામે જે આયોજક કાર્યક્રમ છે, કેટલા લોકો હાજર રહ્યા, કઈ રીતે?
આજે કામરેજ તાલુકાના ચોર્યાસી ગામે કોળી પટેલ સમાજનો આજે 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓના જે તેજસ્વી તાલુકા ઇનામ કાર્ડનો વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં કામરેજ તાલુકાના કોળી સમાજમાંથી લગભગ 700થી 800 માણસોની હાજરી હતી અને એ હાજરીની અંદર અમોએ કામરેજ તાલુકાના કોળી સમાજના 1થી 12 ધોરણના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.